gujarat ના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે કે gujarat રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા બંધ ગત સિઝનમાં છલોછલ ભરાતા, જેના ફળ સ્વરૂપે આખી સિઝન ઉનાળામાં પણ રાજ્યના ખેડૂતોને સિંચાઈનું પાણી, રાજ્યની જનતાને પીવાનું પાણી અને વીજળી પણ જોઈએ એટલી મળી રહેશે. હાલ આ ડેમ સક્ષમ છે. પાણીનો વિપુલ માત્રામાં જથ્થો ડેમમાં છે. નર્મદા ડેમ સત્યોતેર ટકા જેટલો ભરેલો છે. gujaratના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે કે gujarat રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા બંધ ગત સિઝનમાં છલોછલ ભરાતા, જેના ફળ સ્વરૂપે આખી સિઝન ઉનાળામાં પણ રાજ્યના ખેડૂતોને સિંચાઈનું પાણી, રાજ્યની જનતાને પીવાનું પાણી, વીજળી જોઈએ તેટલી મળી રહેશે. એટલો ડેમ હાલ સક્ષમ છે. પાણીનો વિપુલ માત્રામાં જથ્થો ડેમમાં છે. નર્મદા ડેમ સત્યોતેર ટકા ભરેલો છે. નર્મદા ડેમની હાલ સપાટી એકસો એકત્રીસ પોઈન્ટ દસ મીટર છે, જે ગત વર્ષની સરખામણીએ આઠ મીટર વધુ છે. ઉપરવાસમાંથી આઠ હજાર ચોર્યાસી ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેની સામે સત્યાવીસ હજાર બસો ને ઓગણત્રીસ ક્યુસેક પાણી ખર્ચાઈ રહ્યું છે. એટલે હવે ચાલુ થતો ઉનાળો આકરો બને તે પહેલા ખેડૂતોની માંગણીને જોતા નર્મદા ડેમમાંથી વીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છ સુધી નર્મદા કેનાલને લિંક તળાવોમાં ઠાલવી ખેડૂતો સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે. આગામી પંદર માર્ચ પછી જો ચોમાસું ઠેલાય એક બે મહિનો તો પણ નર્મદા ડેમ ખેડૂતોને પાણી આપવા એકદમ સક્ષમ છે. શિયાળો હવે ધીરે ધીરે વિદાય લઈ રહ્યો છે, ગરમી વધવા લાગી છે, એટલે રાજ્યમાં વીજળીની માંગ પણ વધી રહી છે. રાજ્યને સોળ ટકાના નિયમ મુજબ નર્મદા ડેમના બંને પાવર હાઉસ ચાલુ કરી દેવાયા છે. કેનાલમાં પાણી છોડવાના કારણે સીએચપીએચ કેનાલ હેડ પાવર હાઉસના ત્રણ ટર્બાઇનનો વારાફરતી છન્નું કલાક ચલાવવામાં આવી રહ્યું છે. હાલ તો આ નર્મદા ડેમમાંથી વીસ હજાર ક્યુસેક પાણી છોડાતા ખેડૂતો માટે એક સમાચાર સારા મળી રહ્યા છે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.